પાદરા તાલુકાના તિથોર ગામે એમજીવીસીએલમાં ફરજ બજાવતા હેલ્પર વિપુલ પરમારની મનસ્વીપણે બદલી કરી દીધી હોવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે. ચોક્કસ પ્રમાણે હેલ્પર વિપુલ પરમારની કામગીરી સારી હોવા છતાં બદલી કરી દીધી હોવાના આક્ષેપો થવા પામ્યા છે. કોઈના કહેવાથી એ છે તે આ બદલી કરી હોવાના પણ આક્ષેપો થવા પામ્યા છે. ત્યારે ગ્રામજનો દ્વારા મુવાલ સબ ડિવિઝન ખાતે રજૂઆત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં તમામ જે ગ્રામજનો છે તે મુવાલ સબ ડિવિઝન ખાતે પહોંચ્યા હતા અને ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. ગ્રામજનો દ્વારા મુવાલ સબ ડિવિઝન ખાતે આવેદનપત્ર આપી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તેઓએ માંગણી કરી હતી કે કાર્યક્ષમ કર્મચારીની અચાનક બદલી તંત્રની અયોગ્યતા દર્શાવે છે, તે પ્રકારના પણ આક્ષેપો છે તે અધિકારી સામે કરવામાં આવ્યા હતા. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે સમગ્ર બાબતને લઈને વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગંભીર આક્ષેપો પણ થવા પામ્યા છે, કારણ કે છેલ્લા બે વર્ષથી છે તે આજે હેલ્પર સારી કામગીરી કરતા હોય છતાં તેની બદલી કરી દેવામાં આવી હોય તો કોઈના કહેવાથી આ બદલી કરી હોવાના આક્ષેપો છે તે હાલ તમામ લોકો કરી રહ્યા છે.
ગામના ગ્રામજનો, વડીલો, મિત્રો, જે સતત બે વર્ષથી ગામમાં હેલ્પર તરીકે ફરજ બજાવી રહેલા વિપુલભાઈ રમણભાઈ પરમારની જીબી દ્વારા બે દિવસ પહેલા અમને જાણ થઈ કે વિપુલભાઈની બદલી કરવામાં આવી. આજે બધા અમે બધા ભાઈઓ ભેગા થઈને સાહેબને આવેદનપત્ર આપ્યું, રજૂઆત કરી કે આગામી સમયની અંદર જે સમય ગતો રહ્યો છો એની અંદર સરસ મજાની કામગીરી સંતોષપૂર્ણ છે. ગામ લોકોને વિપુલભાઈ હેલ્પર તરીકેની કામગીરીની બધી સંતોષકારક છે ને એ બાબતે આજે અમે બધા ભેગા થઈ વિપુલભાઈને ફરી તિથોર ગામમાં મૂકવામાં આવે ને ફરી એ એમને કામગીરી કરવાની તક આપવામાં આવે એ બદલ આજે અમે ભેગા થઈ સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને સાહેબે બધાના ગામ લોકો વતી સ્વીકાર્યું પણ છે કે કઈ નહીં, થોડાક દિવસની અંદર વિપુલભાઈને પોતાની જગ્યા પર પાછો મૂકવામાં આવશે.
તિથોરથી મુવાલ જીઈબીની અંદર તિથોરના નાગરિકો જે બે વર્ષથી વિપુલભાઈ એ જીઈબીની હેલ્પર તરીકેની જે ફરજ બજાવી હતી અને એમનું સદંતર એકદમ કોમ પરફેક્ટ હોવા છતાં ગામની કોઈ પણ અરજી નહીં અને ક્યાંક ને ક્યાંક જે બની બેઠેલા હાલમાં સરપંચ જે નવા ચૂંટાયેલા, જે પણ એ પહેલાં પણ એ પાંચ વર્ષ હતા અને તે તે ત્યાં એમના સમયગાળાની અંદર પણ આ વિપુલભાઈએ નોકરી કરેલી છે. હવે એમની બદલી થતાં અમને જાણ એવી થઈ છે કે રાજુભાઈએ મૌખિક રીતે સાહેબની વાત કરીને અને એ ભાઈને બદલી ક્યાંક ને ક્યાંક સત્તાની અંદર સત્તાના નશાની અંદર માણસ ભાન ભૂલી જાય છે. જે ગામનું હિત ટકાવે છે, જે કર્મચારી આપણને માલ આવો હારો મળે છે, અને એમાં વિશેષ તો એવું છે કે ગામનો નાગરિક છે અને ગામનો જ વ્યક્તિ છે અને અને સરકારી નોકરી છે. ખરેખર અમે પંચાયતના કોઈ પણ બોડીના હોય કે સરપંચ છે, આની અંદર કંઈ ભાગ ભજવાનો જ ના હોય અને ગામના દરેક લોકો એનાથી ખુશ છે. કોઈ કોઈના ઘરે પ્રોબ્લેમ હોય, રાતના સમયે પ્રોબ્લેમ હોય, કદાચ એમની ચોવીસ કલાકની નોટ જે બોલી હોય નોકરી અને એની અંદરમાં કદાચ ક્યાંક ફોન ના ઉઠાયો હોય તો પણ હેલ્પ હેલ્પ નંબર પર પાછળ જે મીટરની પાછળ આવે છે એની પાછળ પણ તમે નંબર મારી શકો છો. એકલો આ એક ચૂંટણીલક્ષી જે એમના સાથે ન રહેવાના કારણો આ બધું ઘણી બધું પરિબળો ભાગ ભજવે છે અને મનસ્વી રીતે પોતાના મન ફાવે સત્તાના નશાની અંદર ભાન ભૂલીને એક સારા વ્યક્તિને તિથોર ગામની અંદર જે સારી ફરજ બજાવતા એવા વ્યક્તિને એમને બરતરફ કરવા હતું અહીંયા મૌખિક રજૂઆત કરી હતી અને જાણ થતાં સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને સાહેબે અમને સરસ રીતે ખુશાલો આપ્યો છે અને કીધું છે કે તમને તમારો વ્યક્તિ અને અમારો કર્મચારી તમારા તિથોર ગામની અંદર ફરી નવેસરથી ફરજ બજાવશે. અસ્તુ, જય માતાજી.